સીતારામ, Animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ હું આવ્યો હતો દીપક ચોક વિસ્તારમાં. ત્યાં આગળ એક નાની અમથી વાસડી મને જોવા મળી. તે વાસડીને કોઈ માણસે મોઢાના ભાગે તેને ડબલું પહેરાવી દીધું હતું અને તે ગૌમાતા તમે જોઈ રહ્યા છો, નાની અમથી વાસડી જે પાછળ જાય છે. જો ઉપર જો બે જ મિનિટ તમને દેખાડું પ્રૂફ સહિત. જો પાછળ ચાલીને જાય છે તે ગૌમાતા છે. તેને કોઈ કોઈએ મોઢાના ભાગે ડબલું પહેરાવી દીધું હતું, જેથી કરીને ગૌમાતા કોઈ નાની વાછડી કોઈ ખાઈ પી ન શકે. તો આપણે તે વાછડીને કાઢી કાઢ્યું છે, ડબલું હતું તે. એટલે હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકાર અને સપોર્ટથી થાય છે. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે કોઈ બી આવા વધારેમાં વધારે અબોલ જીવની સેવા કરી શકીએ. સીતારામ, જય દ્વારકાધીશ. સીતારામ, Animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજે તમે એક નાની અમથી વાછડી જોઈ રહ્યા છો. તે દીપક ચોક વિસ્તારમાં કોઈ માણસે કોઈ માણસે તેને મોઢાના ભાગે જોઈ રહ્યા છો તમે, તેને ડબલું પહેરાવી દીધું છે. તો તે ડબલું આપણે કાઢી લઈશું સહી સલામત રીતે. ગાય જોવો છો તમે, કોઈ ખાઈ પી નથી રહી, તો આપણે તે ડબલું કાઢી કાઢશું. આ ગૌ માતા જો જાય છે તેને આપણે કાઢી લીધું છે.